જ્યારે કોઈ વ્યક્તિનું અકસ્માત, આપઘાત, હત્યા દ્વારા અથવા તો અકુદરતી રીતે મૃત્યુ થાય ત્યારે અથવા તો કોઈ સાધુ કે સંતનું મૃત્યુ થાય ત્યારે તેની યાદમાં પથ્થરની ખાંભી બનાવવામાં આવે, જેને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે. ચાલો, અહીંયા શું જવાબ આવે? તો કે સાહેબ એ તો અહીંયા પાળિયાની વાત થતી હોય, હા એને આપણે સુરધન કહીએ સાહેબ. પાળિયા એમનેમ નો થવાય ઓ ભાઈ. હા, ધડ ધીંગાણે જેના માથડા મહાણે એવા, ધડ ધીંગાણે જેના માથડા મહાણે એવા, પાળિયા થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એને ઠાકોરજી નથી થવું એમ કે છે. હે ને પાળિયા એમનેમ નો થવાય સાહેબ. બીજાના સુખોના રક્ષણ માટે, માતૃભૂમિની રક્ષાને કાજે જેમણે પોતાના પ્રાણનું બલિદાન આપ્યું ને એમને શ્રદ્ધાંજલિ આપવા માટે પાળિયા બનાવાય. અને પાળિયા પાળિયા બનાવવાનો એક હેતુ તો એવો યાદ રાખજો કે એ પાળિયાના દર્શન કરી અને અન્યના લોકોની અંદર પણ એવી ભાવના કેળવાય. કેવી? તો કે બીજાના રક્ષણ કાજે પોતે હોમાઈ જવાની ભાવના કેળવાય ને બસ એવા હેતુથી પાળિયાનું નિર્માણ થતું હોય. તો આ વસ્તુ.